કાંઠે અને ચાલો મિત્રો, હવે આપણે જાણશું મહાદેવનો ઇતિહાસ અહીંયા શું છે ને એ જાણશું. અહીંયા પરમ પૂજ્ય અહીંયાના મહંત શ્રી છે સુભાષગીરી, તો આપણે એના પાસે જાણીશું મહાદેવનો જે ઇતિહાસ. ચાલો તો હવે જાણીએ સુભાષગીરી પાસે. ચાલો મિત્રો, હવે આપણે જાણશું કાશી વિશ્વનાથ મહાદેવનો શું છે અહીંયા ઇતિહાસ, કે જે પૂજારી થોડોક બે શબ્દ કહેશે. તો ચાલો જાણીએ પૂજારી પાસે જ. તો કેટલા વર્ષ જૂનું છે આ મંદિર આપણું?
આ કમસે કમ 1800થી 2000 વર્ષ જૂનું મંદિર છે, બરાબર.
હા,
અને અમારા જે આ નાગાજીની સમાધિ છે આ બાજુમાં રહી સામે, આ બધી જીવતા સમાધિ લઈ લીધી છે નાગાજી.
નાગાજી બાપુ જીવતા. હા હા
અને અમારે એક અહીંયા વૃક્ષ એવું હતું કે જ્યારે સાંજના આરતીનો સમય થાય, અત્યારે નથી, આંબલી નીકળી ગઈ છે, આ આંબલી નીકળી ગઈ.
હા, ઓકે, હા, એ વેલા,
એટલે અમારા નાગાજી થાપો માતાજીનો કે ભાઈ ઘડિયાળ નથી આ સમયમાં, તો આની મારે ઘડિયાળ જોઈએ છે.
ઓકે, હા હા,
એટલે સાંજે 7 વાગે એટલે એના પાન પીડાઈ જાય, સવારે 4 વાગે એટલે ખુલી જાય.
ઓકે, હા, એટલે પાન ભરી જાય એટલે ખીલી જાય. હા હા,
હા, એટલે 4 વાગે એ પાન ખુલતા આંબલી હતી, એ આંબલી નીકળી ગઈ છે અત્યારે.
ફૂલતા એટલે આંબલીનું ઝાડ. ઓકે, નીકળી ગયા. હા, એ તો સમય પ્રમાણે.
હા, અને અહીંયા મોહમ્મદ બેગડો જ્યારે સોમનાથ લૂંટવા આવ્યો હતો, અહીં લૂંટવા પોતે આવ્યો ત્યારે અમારા નાગાજી બાપુએ આને કીધું કે મારી કમળ પૂજા પહેલાં ચડે, એટલે ગળાની જો મંદિર લૂંટાય તો.
હા હા, બોલો ચલો ગળાની. હા હા, તો આ મુદન.
પણ એ સમયમાં નાગાજીની દાદા અરજી સુની અને આ પોઠિયાના મોઢામાંથી ભમરા ચોટી અને આખું લશ્કરને વેરવિખેર કરી નાખ્યું. અને લશ્કર એનો પૈસા પૈસા એ ડોકલા હાલતા તેથી એ ડોકલા વેરશેર કરી અને લશ્કર ભાગ્યું.
હા હા,
અને એનું જે નગારું છે એ અમારા મંદિરમાં મજબૂત મૂકીને વયો ગયો છે.
મૂકીને ચાલ હાલમાં એ જ છે નગારો?
હા, આ જ છે નગારું.
ઓકે,
એ નગારું મૂકીને પોતે નીકળી ગયો છે.
નીકળી ગયો.
હા,
એટલે આ મંદિર તમે કેટલા સાલ જૂનું કે સાડા
આ જે 1500 જો આમાં લખી છે, એટલા વર્ષે જીર્ણોદ્ધાર થયો છે.
15? ઓકે, હા, ઓકે ઓકે, હા, સ્વયંભૂ છે ને આપણે જ્યાં નીકળેલા.
ખાલી આ સ્વયંભૂ મંદિર, આ બહુ જૂની જગ્યા છે. આ
ઓકે, એટલે આ નીકળેલા કેવી રીતે છે?
નીકળેલા, પ્રગટ થયેલા છે.
પ્રગટ થયેલા, એટલે એમ કે કઈ એનો શું કહેવાય ગાડામાં?
અરે વાત સાંભળે છે કે ગાડું માથે હાલતું, બળદ ગાડું ચાલુ હતું ને વ્હીલમાં આવી ગયું માથે, આજની વાત એમાં પ્રગટ થયેલ છે.
ઓકે, હાલેલું છે બળદ ગાડું. હા હા, એટલે પછી ખ્યાલ પડ્યો કે પ્રગટ થયેલા સ્વયંભૂ છે ને.
હા, સ્વયંભૂ છે.
ઓકે
અને આજની તારીખમાં રાતે એ તો જેને સંભળાય તેને, એવું નથી તમને સંભળાય કે મને સંભળાય, સુતા હોય તો આરતી, નગારા, આ શ્લોક નાગાજી હાલમાં નાગાજીના ચાલુ છે.
ઓકે, હા હા, એટલે કિસ્મતની વાત છે. એટલે હાલમાં તે સંભળાય છે. ઓકે, હા,
રાતે 1-1.5 વાગ્યા પછી એના શ્લોક ચાલુ થાય.
શ્લોક ચાલુ થાય.
પછી તમે સુતા હો કે આટા મારો તો તમને એકને સંભળાય, મને ના સંભળાય.
હા, એટલે કિસ્મતની વાત છે. હા, એટલે કિસ્મતમાં જેને કિસ્મતમાં હોય.
એ આજની તારીખમાં ચાલુ છે.
ઓકે ઓકે,
આજની તારીખમાં આ નાગાજી બધા આવે છે. આ નાગાજી બધા અમારી જીવતા સમાજ છે.
ઓકે, હા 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 હા, જીવતા સમાધિ લીધેલી છે.
11-12 જમાત છે, બધી જીવતા લઈ લીધી છે.
હા, શિવના ચરણમાં
આ બધા જીવતા સમાજ નાગાજી.
અંદર જઈ શકો. આ બધી નાગાજી બાપુની સમાધિ. આ કોણ નગર મૂકીને ગયા હતા? મામૂદી.
ગણેશજીના પિતા મારા કાશી વિશ્વનાથ છે, એને મને માયા લગાડી રે. હરિયાણાના નાથ મારા કાશી વિશ્વનાથ છે, એને મને માયા લગાડી રે. એક વાર, એક વાર, એક વાર મહાદેવ મારે ઘરે જમવા પધારો રે. મારે ઘરે જમવા પધારો રે. કાશી વિશ્વનાથ.
તો મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને ફરી આપણે મળશું આવતા વિડીયોમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.